दीपज्योति नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम्।
અને જે દેશ કાયદાથી ચાલતો હોય ને એ બીજા કશું કોઈનું આવે નહીં. એટલે ખરેખર આપણે જો આ પરિવર્તન લાવવું હોય અને દરેક જ્ઞાતિ સમાજની પીડા હોય, દરેક ધર્મની પીડા હોય અને આ પીડાને દૂર કરવી હોય ને તો ખરેખર આ કાયદો બદલવો પડશે. એના માટે અમે સરકાર જોડે હોય હોતી એમ જો પ્રેમ લગ્ન કોઈને કરવા હોય 30 વર્ષ પછી તો જ્યાં એની મા બાપનું જો આધાર કાર્ડ હોય ને, લગ્ન કરીને ભાગી જાય બીજા ના કયો પોલીસ સ્ટેશનમાં એવું કે હું મારા મા બાપને ઓળખતી નહીં. અને જ્યારે આપણા તમે બધા જ્યારે ખેડૂતો હોય ને, જ્યારે લોન લેવી હોય ને આપણા ક્રોપ લોન, તો એ વારસાઈમાં એનું નોમ હોય ને તો એની સહી વગર લોન મળે ભાઈ? જમીન વેચવી હોય તો એની સહી વગર આપણે વેચી શકીએ છીએ? એટલે આ જે અસામાજિક તત્વો હોય, છોકરીને ભગાડીને લઈ ગયા હોય, એ 2 વર્ષ સુધી તો સારું રાખવું અને પછી જ્યારે આપણો વારો આવે ને એટલે જમીનમાં ભાગ માગે. એટલે અમે સરકારને અમે ચોથી માગણી એવી કરીએ, મા બાપ વગર સહી વગર કોઈ પણ લગ્ન થાય ને તો સરકાર એવો કાયદો બનાવે કે ઓટોમેટિક એની તમામ મિલકતમાંથી બેદખલ થઈ જાય મા બાપની. મહેસાણાના અંદર 84 સમાજનું સંકુલ, ત્યાં તમામ જ્ઞાતિ સમાજના આગેવાનોને ભેગા કરીને 400 લેટર પેડ લીધેલા આપણે તમામ સમાજોના. તમામ 400 સમાજ તમે અહીંયા સાથે નહીં પણ એમના લેટર પેડ સાથે આવ્યા છીએ, તો આ કાયદો જલ્દી બદલો. એ વાતના 3 વર્ષ થઈ ગયો પણ આ કાયદા બાબતે નોંધ લીધી નથી. એ વખતે એને એવું બોલ્યા હતા કે જન અને આખી સમાજ વ્યવસ્થા તૂટી જશે, ભારતીય સંસ્કૃતિ તૂટી જશે. એટલે ભારતીય સંસ્કૃતિ બચાવવી હોય
હોય જેમના પ્રયત્નો થકી આપણે બિન અનામત આયોગમાં કાયમી એમડી શ્રીની નિયુક્તિ કરવામાં સફળ રહ્યા છીએ. જોરદાર તાળીના ગડગડાટથી આપણે આ મિત્રોના પ્રયત્ન.
આજની વિજાપુર ખાતેની આ જનક્રાંતિ સભામાં આજે દરેક સમાજની જે પ્રગતિનો ગ્રોથ છે એ ખૂબ ઝડપી છે. તો જ્યારે બનશે એની સિસ્ટમ છે, બંધારણમાં ફેરફાર કરવો કોઈ એક બે દિવસના કામ નથી. પણ મારી સૌથી પહેલા માતા બહેનોને વિનંતી છે, કારણ કે મારા ભાઈઓ તો બિચારા વિરોધ હોય, પણ માતાઓનું બેકઅપ બહુ હોય છે. એટલે મારી માતાઓ બહેનોને વિનંતી છે કે દીકરીઓ આવું તો પગલું ભરશો જ નહીં. ભરવું પડે તો મા બાપને સંમત કરો, સમજાવો, હકીકત કહો, અને મા બાપ એ જોશે તો ચોક્કસ તમારા લગ્ન કરાવશે. મારા પણ પ્રેમ લગ્ન થયા છે.
આ સત્ય હકીકત છે. પણ મેં મારા મા બાપને કીધું, મારા સાસુ સસરાને વાત થઈ, બંને ફેમિલી મળ્યા, એકબીજાને સમજ્યા, એના પછી લીગલી કંપે ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર પ્રમાણે મારા લગ્ન થયા છે. આ હું 2010ની વાત કરું છું.
મિત્રો, ખૂબ ખૂબ ભાઈ શ્રી કનુભાઈ ચૌધરી દગાવાડિયા, ડિરેક્ટર શ્રી દૂધસાગર ડેરી મહેસાણા, પટેલ જિગ્નેશભાઈ એમ પટેલ, ફાઉન્ડર સામવેદ ગ્રુપ, માનનીય પ્રમુખ શ્રી ગ્રુપ હરેશભાઈને વિનંતી કરું છું.
અમારા ગામ 27 સમાજ કહેવાય પણ 33 ગામ છે. 33એ 33 ગામમાં અમારા સમાજના યુવાનોએ એક જાગૃતિ અભિયાન શરૂ કર્યું અને એ વખતે લગભગ વર્ષની 40 દીકરીઓ પ્રેમ લગ્ન કરતી હતી. એમાંથી એમણે વર્ષની 3 દીકરીઓ પ્રેમ લગ્ન કરે એ લેવલ એચીવ કર્યું માત્ર સમજાવટથી. તો ફરી પાછું આ મોબાઈલના યુગમાં એ વાત બદલાવા માંડી છે. એટલે આપણે ગુજરાત લેવલે આની ચોક્કસ આ ક્રાંતિ સભાને સાચા અર્થમાં દીકરા દીકરીઓનું ભવિષ્ય, કારણ કે પહેલા મોસાળ જોતા, પહેલા એનું પિયર જોતા, મા બાપના ગુણગાન જોતા, એ બધું જોવાના બદલે ખાલી મોટરસાયકલ ઉપર અને મોબાઈલના મોડેલથી જે લગ્નો થવા માંડ્યા છે એને ચોક્કસ રોકવા જોઈએ અને આ 3 પેઢીના સંબંધ તરફ આગળ વધવા માટે આપણે બધાએ કરવું જોઈએ. અને જે રીતે ભાઈએ હમણાં કહ્યું કે આગેવાનોની ફરજ છે કે સરકાર આગળ આ રજૂઆત કરે, તો ગુજરાત લેવલે આ પ્રકારની રજૂઆત કરવા માટે આપણા પાટીદાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પાસે જ્યારે બી જવાનું થવાય તો એમાં સેતુ બનવા માટે તો આપે મારું પહેલું નામ લખી લેજો. આપે આ કાર્યક્રમમાં જે આયોજન કરીને બોલાય એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય સરદાર, જય જય સરદાર.
અને અમારા સરપંચ દીપાભાઈ, અમારા બધા જ આંદોલનકારીઓ, આમ તો નામ લેવાય, દર્શનભાઈ વકીલ અને પીઆઈ પટેલને તો કેમ ભૂલાય. અમારા આંદોલન વખતે કંઈ પણ હોય કે કાકા આ કરવાનું છે, છોકરાઓ આવી જાઓ, હર હંમેશા અમને સામાજિક રીતે બહુ મોટું પીઠબળ એમને આપ્યું છે. અને સમાજની આટલી મુહિમ, આપણે સૌ જાણતા કે સરકાર સામેની આ લડાઈ અને એને સાથ અને સહકાર પાટીદાર સમાજના આગેવાનોએ આપ્યો છે, એની આજે ખુશી છે. પણ અમારા આંદોલન સાથી મિત્રો, અમારા મનોજભાઈ પનારા.
18 વર્ષની દીકરી ના કાયદામાં આપણે સુધારો લાવવો જોઈએ, કારણ કે એ હજુ 12મું ધોરણ ભણીને કોલેજમાં જ પ્રવેશતી હોય છે. 18 વર્ષની દીકરી એને હજુ બિલકુલ સમજણ ના હોય, સ્કૂલમાંથી સીધી કોલેજમાં આવે અને 100 રૂપિયાના રેબનના ચશ્મા, 200 રૂપિયા કપડાની જોડી અને માંગેલું બાઈક, માંગેલા પેટ્રોલ અને કલર કરે. હમણાં સરસ આપણા આગેવાનોએ, 27 સમાજના આગેવાને કહ્યું કેવા માંગેલા બાઈકે. પછી હમણાં પૂર્વિનભાઈએ કીધું ખૂબ સરસ કે તારે પ્રેમ લગ્ન કરવા હોય તો અમને વાંધો નથી, કારણ કે કોઈ મા બાપ પોતાની દીકરીનું અહિત ઈચ્છતું ના હોય. કોઈ માતા એવું ઈચ્છે નહીં કે મારી દીકરી કે દુખી પરિવારમાં જાય. આપણે દીકરીનું જેમ કીધું કે 7 પેઢી સુધી જોઈએ છે, એને નોકરી શું કરે છે, ધંધો શું કરે છે, એ ઘરના સંસ્કાર કેવા છે, એ મા બાપ બધું જોઈને એ દીકરી જેને પરણાવે છે. એટલે મારા દીકરીઓને પણ વિનંતી છે કે તમે કોઈને પ્રેમ કરતા હોય તો એને ચકાસજો, આપણા મા બાપને કહો કે મને આ દીકરો ગમે છે. જો એ મા બાપ એનો પરિવાર જોશે, એનો કુટુંબ જોશે અને કદાચ એ સારું પરિવાર હશે તો તમારી સહમતિથી ત્યાં તમને પરણાવશે પણ ખરા. પણ જેવી રીતે સમાજને ટાર્ગેટ કરી અને પાટીદાર સમાજની દીકરીઓને ફોસલાવીને આવારા તત્વો, લુખા તત્વો જે કોલેજની બહાર દીકરીઓને છેતરીને લઈ જાય છે, એના વિરુદ્ધમાં કાયદો બનાવવાનો છે. એના પછી બીજી વાત એ છે કે દીકરીને ભગાડીને લઈ જાય, કારણ કે બધું જ માંગેલું હોય, ઘરે ખાવા દાણાય ના હોય, ઘરે સારું એક ઓયડીમાં આખો પરિવાર રહેતો હોય, પતરાવાળું ઘર હોય, અને આપણા ત્યાં તો દીકરી એસીમાં મોટી થઈ હોય. દરેક કોલેજ જાય તો મમ્મી સવારે 6 વાગે ઉઠીને એને ટિફિન બનાવી દે એવા સુખ સાહેબીમાં ઉછરી હોય, અને ત્યાં જઈ અને આ બધી જ પરિસ્થિતિનો સામનો એને કરવો પડે. અને ઘણીવાર એવું પણ બને છે કે દીકરી મા બાપને કહી ન શકે, કારણ કે ભાગીને લગ્ન કર્યા હોય છે. સાથે સાથે એને એવું કહેવામાં આવે છે કે તારા પપ્પાના ત્યાં જે જમીન છે એમાં તું ભાગ માંગ. એટલે દીકરી એવું કહે કે હું ભાગ નહીં માંગુ. પછી જો એ ભાગ માંગવાની ના પાડે તો એને હેરાન કરો, પરેશાન કરો. પછી અમારા સૌરાષ્ટ્રમાં એવા પણ કિસ્સા છે કે છૂટાછેડા માટે પણ કરોડો રૂપિયા માંગ્યાના દાખલા છે. આજ સમાજની અંદર. એટલે આપણે આ બધું અટકાવવાનું છે, કારણ કે જે લોકો ટાર્ગેટ કરી અને જે સક્ષમ પરિવાર, સુખી પરિવારની દીકરીઓને ટાર્ગેટ કરીને ભગાડીને જે લગ્ન કરે છે એના વિરુદ્ધ આ કાયદો બનાવવાનો છે. કાયદો 18 વર્ષની ઉંમર નહીં પણ 21 વર્ષની ઉંમર થાય, એ સમજણી થાય, એના પાત્રને પસંદ કરી શકે એવી થાય, એવો કાયદો બનાવવાની માંગણી પણ આવનારા દિવસોમાં આપણે સરકારમાં કરવાના છે. વધારે વિશેષ કંઈ ન કહેતા, ખૂબ મોટી સંખ્યામાં બહેનો છે ત્યારે મારે તમને બધાને વિનંતી કરવી છે કે દીકરીની હંમેશા મિત્ર બનવાની કોશિશ કરજો, બહેનપણી બનવાની કોશિશ કરજો. કારણ કે જે બહારની દુનિયામાં સ્કૂલ કોલેજમાં પહેલા વર્ષમાં આવે છે ત્યારે એને દુનિયાનું કંઈ નોલેજ નથી હોતું, પણ આપણે એવી મિત્રતા જો ચોક્કસ કેળવી હશે તો છોકરી જ્યારે કોલેજની અંદર કોઈ પણ નાની મોટી ઘટના બનતી હોય તો પહેલા જ આવીને આપણને કે એવી મિત્રતા કેળવવાની પણ કોશિશ કરજો. વક્તા ખૂબ છે, વધારે કંઈ ન કહેતા, અલગ અલગ મુદ્દાઓ પર.
જય સરદાર.
આભાર વરુણભાઈ આપનો. વિજાપુર તાલુકાની આ સભાને લખવારા સમાજ અને દર્દી સમાજ તરફથી ખૂબ મોટી સંખ્યામાં જન સમર્થન.
પાટીદાર સમાજ સહિતના સર્વ સમાજોએ આજે મોટી સંખ્યામાં બહેનો સાથે હાજરી આપી અને આ સરકાર આ બાબતે કાયદો બનાવે એવી માંગણી સાથે સમર્થન આપ્યું. સરકાર પ્રેમ લગ્નની નોંધણીમાં માતા પિતાને ફરજિયાત નોટિસ આપી અને સહમતિ લેવી, સાથે સાથે દીકરીના આધાર કાર્ડમાં રહેલા સરનામા ઉપર જ એનું રજીસ્ટ્રેશન થાય અને જે કંઈ લોકો તલાટી મંત્રી હોય, વકીલ હોય કે અન્ય કોઈ પણ અધિકારી હોય, એ ખોટી રીતે કાગળોમાં સહી કરે તો એની સામે પણ કાયદો બને અને એની સામે સજા થાય એ પ્રકારની માંગણી અહીંથી આજે કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં આવતા સમયમાં તાલુકા લેવલે, ગ્રામ્ય લેવલે અને જિલ્લા લેવલે રેલીઓ અને સભાનું આયોજન કરવાનું નક્કી થયું છે. 5/10/2025ના રોજ માણસા ખાતે પણ રેલીનું આયોજન આજથી જાહેરાત કરવામાં આવી છે. ત્યારે સમગ્ર ગુજરાતના તમામ સમાજો આ કાયદાને સમર્થન આપી રહ્યા છે. ત્યારે હવે સમગ્ર ગુજરાતનો પ્રવાસ અને સાથે સાથે એકતા યાત્રાનો પણ સંદેશ અમે સમાજને આપી રહ્યા છીએ.
સરકાર આ બાબતે આંદોલન વાત નહીં સ્વીકારે તો શું કરવામાં આવશે?
અમારી પાસે સરકારને અત્યારે અમે રજૂઆતના સ્ટેજમાં છીએ. હજી આંદોલન અને ઉગ્રતાના સમયમાં અમે નથી, એટલે ખાસ સરકારને વિનંતી છે, સરકાર તાત્કાલિક કરે. બાકી કાયદો બનાવ્યા વગર અમે આ માંગણીને પૂરી કરવાના નથી.
દિનેશભાઈ, દીકરીઓને ફસાવીને આપે એક સ્ટેટમેન્ટ આપ્યું કે એક જ જગ્યાએ એક જ જગ્યાએથી વકીલની નોટિસ આવે, કઈ જગ્યાએથી આવે છે?
ગુજરાતમાં આણંદ તાલુકાના, આણંદ જિલ્લાના પણ ગામો છે, જુનાગઢનું ઝાંઝરડા પણ ગામ છે અને ઘણા બધા એવા ગામો છે કે બનાસકાંઠાના ગામની પણ વિગત આપી છે. સાથે સાથે ગુજરાતના ઘણા બધા એવા ગામો છે કે જે ગામની વસ્તી 900 થી 800 લોકોની છે, એમાં 2700 2700 લગ્ન થયા છે. આ તમામ માહિતી અમે સરકારશ્રીને ઓન રેકોર્ડ આપેલી છે અને સરકારશ્રીએ આ બાબતમાં સ્વીકાર્યું પણ છે. લગ્ન નોંધણીના કાયદામાં જે ફેરફાર થયો છે તેને લઈને સ્પેશિયલ એક્ટ, મેરેજ એક્ટનો જે દુરુપયોગ થઈ રહ્યો છે તેમાં અમે માંગણી કરી રહ્યા છીએ.